આ તો વરત છે, આજે તો કુંવાસીને ખાવા બોલાવાની છે, વરત ઉજવવાના છે આજ તો. એટલે આટલી મદદ તો મારે બાયડીને કરાવવી પડે. વાહન વાહન તો બધા હું કરી નાખીશ, એને બાપડીને થોડીક મદદ થાય.
ઓ દશામાં, ઓ લુંખાબાવ, શું કરો ના?
હા, અરે આ તને ખબર નહીં, આ તો વરત ઉજવવાના છે, બધી વાહની છોડીને બોલાવી ખાવા.
શું કેમ તમારે?
ઓય, એટલે અમારે છે ને વરત ઉજવવાના છે.
હે,
ઓય, મારા ભત્રીજીને વરત હતા એટલે
એટલે આ તો ખાવાનું તો જબર જબર છે, હું જોઈને બનાવ્યું વધારે.
બનાવ્યું.
હોય
હા, તો ખાવા આવી જાતો હો.
સારું તો હેડો તમે.
ઉભા રહો, મને આટલી આ એક આ તો ઓલરેડી ધોઈ લેવા જો, આ ધોઈ જો છું.
હા હા,
બસ હવે પટી ગયું. હેડો, આપણે અહીંયા મદદ કરાવવા થોડી. હેડો,
ચાલો ચાલો ચાલો.
ખાવા બની ગયું લ્યા?
એટલે બની ગયું.
ચારે રોધી.
આ તો હું થોડા તમારે ગાડી રોધાઈ ગયું તમારે તો એમ ને.
ઓહો,
ખાવા તો બની ગયું લ્યા?
શાંતિ રાખો.
ચમ?
બસ આલું છું.
એટલે અમે ખાવા નથી આયા,
ખાવા નથી આયા અમે.
તો શું કરવા આયા તમે?
અમે એટલે ખાવાનું થોડું ખાવાનું જીવ છે ને એટલે મગજ અવળું થઈ જાય.
હવે અરે નાયા તા સવારના નાયા તા.
આયા છે ને નાઈ ના આવ્યો તમાર પેલા.
ઓહો, આ જોક નવાઈ કરે.
હું તો મદદ કરાવવા મેલી હતી, તાર કાચી નથી મેલી મેં.
આ મેલી હતી ઈ તો શીખર ચાજી હમણાં આવી હતી.
એટલે ઓય મેલી છે, એના હાટીના વાહણ તો મેં ઘરે કર્યો છે.
ઈ તો તમે કરી, હમણાં આમાં આઈને કહે છે કે મેં કશું નહીં કર્યા.
ક્યાં શું કશું નહીં કર્યું, ક્યાં એમ કે છે?
ઓય આઈને કહે છે.
તો ઓય કોઈ મને કોમ કરાયું કે નહીં?
ઓય તો શી ખબર આર્યો ને તેલનો ડબ્બો.
એટલે ઓય કોમ કોઈ કરાયું કે નહીં? કોમ શું કરાયું?
ઘણુંય કરાયું, ઘણું. આ વાહન ધોરાયા, આ એમ કામ કરાયું, ભુવન ધોરાયા.
વાહણ ધોરાયા છે ને? ઓને કે એના હાટીના હું ઘરે વાહણ ધોઈને આવ્યો છું.
એ
હે, તેણે જૂઠું બોલ્યું છે.
ચમ જૂઠું બોલાવે?
આ તારા હાટીનું કોમ મેં ઘરે નહીં કર્યું?
એટલે શું તમે યાર કા ભોડું હવે તમે લુમકો બા ધંધા છે તો આટલી ઉંમરમાં કામ કરે છે.
એટલે આખા ઘરનું હું કોમ કરું છું, આરી મારી બધી જારો તાર મારતી જ હોય છે.
તાર શું પમદાડે તમે ઘાઘરો ધોતા તમે ભાડે તા?
એટલે એ આખું કોમ આપણે સોનો મોનો રે ભૂડા, એવું મત કે. પણ કોઈ કીધું નહીં ને તે ભાડ્યું તું કેતો નહીં કોનો કોઈને ના કેતો.
નહીં કીધું, કોઈ નહીં કહું.
હા,
ઓવે આ તો તે જા તું જા, હું કોમ કરી નાખી તો બધું તારું તારું કોમ ઘરે બધું કરીને આવ્યો છું હો.
એમ તો ખબર પડી ગઈ.
તાર ચિંતા કરવાની જરૂર નહીં. કોઈ આઈને તું તાર પેટ ભરીને દાબ દાબ કર. ખાવાનું હતું, જમવાનું હતું, એટલે ચેવો પેલી આઈને બેહી ગયો છે. ઘરનું કામ મનમાં જ નાખીને આયા છે.
હાચી વાત.
બહુ રીસાડા છે, બહુ રીસાડા.
હેડો, ઓલી સોડી વાત ખાવા આલે. હેડો હેડો,
હેડો પણ વાય નહીં લુમકા.
હડા.
તમને ખાવા ચાલ આલીશ. મારે મોએ ખાવા આવ્યો છું. એ ભાઈ, પેલું એક પતરા લાવો ને, મારે ખાવું છે. એટલે બારે ઘણા બેઠા છે, જગ્યા નહીં એટલે ઓય આવતો રહ્યો છું. ઓ એક પતરા લાવો. તમારે શાંતિ?
ઘરે જઈને વાહન કરવાના છે, ઘરે પડ્યું હે કામ બધું.
એ તો બધું પતાઈને આવ્યો છું. તમે સોના મોના ખાઈ લો, મારે ખાવાનું છે ને ખાઈને પછી તો બે જણા ભેળા ભેળા ના થા હો.
હા.
હોય એટલે ભાઈ કોણ ખાવા હતા? હવે ખાવા લાવો ને ભયા. તમારે ભયા કરી કરીને કશું કરવા નથી. કચરો હું વાળીને આવ્યો, તોય હું કરીને આવ્યો છું, વાહણે હું કરીને આવ્યો છું. રેડી? અને રોટલા બનાવવાના ખાલી બાકી છે, એ તમારે બનાવવાના છે.
એ બનાવી દેવા હતા ને.
હવે બધું તો હું થોડું કરીને આવ્યો, મારે તો હાથે રોટલો ફાટી જાય છે, નહીં થતો હારું. કોઈ આવે એટલે ખાઈ. પેલો ભાઈ ચાર આવશે, હું તમારે થોડું થોડું ખાઈ રહ્યો.
ખાઈ રહ્યો પણ આ તો ના આવ્યો ને.
ચોખા હે, ધોઈને આવ્યો છું, ધોઈને કમ્પ્લીટ આવ્યો છું.
ખાઈ રહ્યો.
તમે ખો.